દોસ્તો, આપણું કામકાજ ચાલુ છે અને આપણા દોસ્તો આવી ગયા છે. આપણા જીગરજાન અજુબા શિક્ષક ચંદ્રસિંહ, વિરેન્દ્રસિંહ, ઓ પબજી લવર. દોસ્તો, પેલા ધંધાની અગરબત્તી અને પિન્સુભાઈ ચાલુ કરી દીધું. દોસ્તો, ફ્રી હતા, પિન્સુભાઈ લઈને આવ્યા દાબેલી. ચલો, આપણે ટેસ્ટ કરીએ. ભાઈ, લે સોસ ભાઈ, આ માપે આ મુકા પાવનું આવે ભાઈ. આ હર હર મહાદેવ. દોસ્તો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે ફરી આપણા એક નવા બ્લોગમાં. અને કાલનો Vlog જોયો, તમને આશા કરું છું મજા આવી છે. બસ આપણે એ જ ધંધો છે. હવે નોકરી ઉપર તો રજા ઉપર, એટલે મહિનો રજા મૂકી, એટલે મહિનો તો ફ્રી જ છું. Vlog આવશે 2 દિવસમાં, માતાજીની પ્રતિષ્ઠા છે આપણી પાસે, તો એ Vlog આવશે. અને બાકી ઘણું બધું કામકાજ છે, કારણ કે લગ્નગાળો હતો એટલે રજા મૂકી દીધી. લગ્નગાળો અને અમે મહિનામાં 2 દિવસ ઓછા હતા. વળી પાછું ધંધાનું કોઈક આયોજન હતું આપણું, આર્યું બિઝનેસ નાસ્તા હાઉસ, તો એ બધું ધ્યાન આપ્યું. તો હવે જઈએ છે બપોર પછી ખાઈ નીકળું 2-3 વાગતા, તો 2:30 વાગ્યા થયા. પ્રિન્સેસ આવશે એટલે લઈને હવે નીકળું થોડી શાકભાજીને એવું, કારણ કે શાકભાજી તો બધી પડી જ હોય કણ, તો એ થોડું ઘણું લાવવું હોય, જેમ કે કોથમીર એવું બધું ફ્રીજમાં મૂકવા માટે. તો થોડી થોડી બધી આઈટમ લીધી, લેબુ કોથમીર ને શિમલા ને એ બધું. અને બહાર એક કોથળો લાવ્યો હું નવો, તો બટાકાનો કોથળો એ લઈ જવાનો છે. તો જઈએ આપણા ધંધે. કા કોથળો આખે આખું કટ્ટું લઈ જવાનું છે 50 કિલોનું. બાઇક ઉપર નાખીને જઈએ આપણે, જો ગાડી તો હે નહીં, તો નીકળીએ પિંચાજના બે. દોસ્તો, નીકળવાની તૈયારીમાં હતો, બાઇક કાઢ્યું અને પંચર, તો પંપ લગાવ્યો હો, હવા પૂરી લઉં, પોકે તો સારું. દોસ્તો, બાઇક રેડી કરી, થોડીક શાકભાજી અને કોથળો આખો અને આપણે શેઠ ને એના એટલે નીકળીએ આપણે ધંધે. તો આવી બહુ દુકાન લીધી. તો દોસ્તો, આ આજોલ ગામ પ્રોપર જગ્યા તમને બતાવી દઉં. તો આ આજોલ ગામ આપણા ગામથી 3 કિલોમીટર દૂર, અને આ બોર્ડ બેચરાજી બાજુ, એટલે મેઇન સ્ટેશન આ બાજુ હોય. અને આપણે આ બાજુ જે પેટ્રોલ પંપ સામે દેખાય, એ પેટ્રોલ પંપની બાજુમાં જે કોમ્પ્લેક્સ હોય એમાં આપણે દુકાન રાખીએ. તો દોસ્તો, ફાઇનલી આવી ગયો petrol pump, Indian Oil petrol પંપની બાજુ અને કોમ્પ્લેક્સ. બાકી થોડો સામાન મંગાવ્યો હોય, પફ ને દાબેલી ને પેલા પાવ ને બધું. અને આપણી દુકાન તો આ જ જગ્યા ઉપર હી આપણે હાલ તો. બહારનો વ્યૂ કંઈક આવો હે આપણો. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. તો આ કોમ્પ્લેક્સ છે 3 માળનું, પાછળ એક બીજું કોમ્પ્લેક્સ છે 3 માળનું, એ પછી બીજા બ્લોગમાં બતાવશું. એક દાડા થોડું જોઈ લેવો બધું. અને આ છે ટેબલ ખુરશી બધી હમી કરવાની, થોડી વાર પડી છે, બધા બેહવા માટે લઈ જાય, કારણ કે ટોટલ 300 લોકો આગળ રહે છે. આજે ત્રણ ત્રણ માળના બે કોમ્પ્લેક્સ છે, 300 માણસો રહે. તો મારે દર્શન કરી લઈએ આપણે. ભુવાજી મંદિર બનાવ્યું છે સ્પેશિયલ. આ દુકાન જેવું લાગે પણ દુકાન નહીં, એક મંદિર બનાવ્યું એમને. બૂટ કાઢી લઈએ. અને ફાઇનલી તો માતાજીનું મંદિર.
જય માં મેલડી. માતાના દર્શન કરે. એમનું બાજુમાં ઓફિસ છે એક, બીજી બધી દુકાન, મતલબ કે રૂમ છે. અને આ ટાઈપ છે હાઈવેની એકદમ નજીકમાં. દોસ્તો, આપણે પિન્સા આવી ગયું, બધું કટિંગ કરી લીધું હોય એટલે આપણે જાજી જફા મારી કોઈ નહીં. આટલી કટિંગ હજુ પેસ્ટ બનાવવાનું બાકી છે, બાકી કરીએ. દુકાન તો અડધું શટર બંધ રાખ્યું છે. સાફ સફાઈ કરી લો પહેલાં, સાફ સફાઈ પહેલી જોઈએ. લાઇટો બધી કરવાની કરીએ શાંતિથી. આવી ગયો ફાઇનલી દુકાને તો. દોસ્તો, મિક્સરનું કામકાજ એવું હોય કે પેસ્ટો બનાવવામાં કામ આવે. આમાં આદુ અને મરચાં જે પિંસાથી કટિંગ કરી મૂક્યા. આમાં આવશે લસણની ચટણી, જે આપણે તો ડબ્બો પડ્યો હોય એમાં મિક્સ કરવાનું હોય. અને આમાં આવશે ડુંગળી, તો ડુંગળીનું પેસ્ટ બનાવી દઈએ. દોસ્તો, પહેલાં ધંધાની અગરબત્તી અને પિન્સુભાઈ ચાલુ કરી દીધું હોય. પફની પ્લેટ તો મેલી નહીં, અંદર પડે પ્લેટ તો મેલ, પ્લેટમાં કાઢી મૂકવા હતા ને. કેવું હા, સારું હે ને? હા, મારો બેટો. દોસ્તો, આપણું ટેબલ ખુરશી થઈ ગયું રેડી એકદમ. જેને નાસ્તો કરવા આવવું હોય. અને પહેલાં ગ્રાહક આવ્યા આપણા કરણભાઈ. કરણભાઈ કેવું હોય? તો આપણે હમણાં Vlog ચાલુ કર્યા હતા, ચાલુ કરી દીધા બે દાડે. અને આપણું બધું રેડી થઈ ગયું, કાઉન્ટર બધું આવી ગયું પિન્સવાના ઉપર. તમારા પિન્સુભાઈએ ચાલુ કરી દીધી દાબેલી. કારીગર ખુદ ગબ્બર ખુદ શેઠ. આમ તમારા ભાઈબંધ એટલે હારો માવો પડજો બા.
એ ઓછો કરવાનું.
એ આ તો માપનો પડજો થઈ જેમ હું પસંદ. આમ તો માપનો પડે ને તો જ સ્વાદ આવે, એવું જ હોય. બહુ નકરો માવો પડે પછી માવાનો સ્વાદ આવે. દોસ્તો, કાઉન્ટર થઈ ગયું રેડી અને આપણે હવે ભાજી પાવ બનાવવાનો હોય. તવો કરી દીધો રેડી, ચાલુ કરીએ એટલી વાર. દોસ્તો, હાલ ફ્રી છીએ તો બેઠા છીએ. અને આપણું ફેવરેટ મેલાભાઈ આપણો વિડીયો જોવો કેવું સાહેબ, મહેશ પેલો વિડીયો જોવો હે અપલોડ કરેલો કાલનો કારગીરી આજે ખુદ હ પાર્લર વાળા, ગુડ લક પાર્લર વાળા. આ તો બીજા નહીં હર્યા નહીં. તો દોસ્તો, આપણે મેં બેસવાનું સ્પેશિયલ સ્ટૂલ. બાકી તો ઘણી બધી ખુરશીઓ, પણ આપણું ફેવરેટ એમને પોતાનું બધું મિનરલ વોટરનું બધું પોતાનું જ છે. અને આ એમનું મતલબ કે એમના ભત્રીજા હા ભુવાજીના બધું કોમ્પ્લેક્સ એમનું જ છે, ચાનું બધું એમનું જ છે, બધું એમનું એમનું જ છે. બાકી ગાડીઓ બધી એમની પડી છે. જે માણસો બધા અંદર રહે એમના મૂકવા લેવા જવા માટે, આ બધા માટે. તો આપણે તો આપણા સ્ટૂલ પર બેઠા છીએ, ટેબલ ખુરશી ઉપર તો ગ્રાહક બેસે, આપણે તો ભાઈ સારું. દોસ્તો, આપણું કામકાજ ચાલુ છે અને આપણા દોસ્તો આવી ગયા છે, આપણા જીગરજાન આજુબા શિક્ષક ચંદ્રસિંહ, વિરેન્દ્રસિંહ. ઓ પબજી લવર, ક્રિકેટ લાઈવ ચાલુ કાની કાની ઓહો દોસ્તો, આપણે તૈયાર કરીએ ભાજી અને આપણા કાકોને આવી ગયા લાઇટ ફિટિંગ કરવા માટે. તો એ ફિટિંગ કરે ને તો આપણે ભાજી બનાવી દઈએ. દોસ્તો, લાઇટ કરી, હવે આપણે થોડું ફેસ દેખા, થોડું અજવાળું જેવું થઈ ગયું. હવે આપણા કાકો આવ્યા હતા, લાઇટ કરીને ગયા. એક બહાર લગાવી છે, એક અંદર લગાવી છે. બાકી ગરાગી તો ધીમે ધીમે. અને આપણા દોસ્તો, આપણા બધા ફ્રેન્ડ સર્કલ મજા આવે. બાકી આગળનું વ્યૂ બતાવી દઉં. લાઇટ લગાવી થોડી આગળ, એક ટ્યુબ લાઇટ મેં લાવ્યો તો તે હવે દેખાય કંઈક મહાવીર નાસ્તા હાઉસ. બાકી આપણો કોમ્પ્લેક્સની રોનક ચેવા ખાય પાછું આ કન્ના કન્ના ગ્રાહક આવે ને. દોસ્તો, ફ્રી હતા, પ્રિન્સિપલ લઈને આવ્યા દાબેલી. ચલો આપણે ટેસ્ટ કરીએ ભાઈ. લે સોસ પછી માપે આ મુકા પાવનું આવે ભાઈ. આ કોકનું તો બહુ વેડ્યું, પણ હવે પોતાનું આવે તો ખબર પડી કે બહુ મૂકવું આવે. માપે માપે વેડો, ડુંગળી નાખે થોડી. દોસ્તો, ખાઈ લઈએ દાબેલી એક. દોસ્તો, ટેબલ ખુરશી બધું મૂકી દીધું અને આપણું કાઉન્ટર વધારી લીધું. ખાલી તવો લેવાનું બાકી, કારણ 2 મણનો એવો કાંઠો પડે ને લેવું પડવો. અને ભાજી થોડી વધી હતી, આપણે પેક કરી લીધી છે ઘર માટે. ભાજી એકલી, પાવને રોટલી નથી થશે. બાકી તો બધું સાફ સફાઈ થોડી બાકી છે, કરી લઈએ, કારણ કે સાફ સફાઈ કરવી પડે, રોજ આપણે નોકરી ધંધો કરવાનો છે. દોસ્તો, આપણે બંધ કર્યું અને બે ટ્રકવાળા આવ્યા અને હવે નાસ્તો માગશે. આ ટ્રકવાળા નાસ્તો માગશે. હવે આપણે બંધ કરી દીધું. હવે
કઈ જવાનું દઈએ બનાવી.
આપણે હજુ આપણે ક્યાં ઘરે જતા રહ્યા, હજુ આપણે બનાવી આપી દઈએ, વાંધો નહીં. ફરી ચાલુ કરી દઈએ એક કાઉન્ટર. ના, હવે જઈએ ઘરે. કોઈ કહીએ તો ઠીક ના, આપણે હવે કરીએ ઘર બાજુ. જય મહાકાલી. દોસ્તો, દુકાન વધારે લઈએ હવે. કને તું કને તું હજુ રેડી. તો બધું બંધ થઈ ગયું. આપણે એકલું લાઇટ બધી બંધ કરી દીધી આપણે, કારણ કે બધું આપણા રૂમમાં જ છે. અને ટેબલ ખુરશી હરખી મૂકી દીધી, કારણ કે શું કે આપણા કૂતરા ઉપર બેસી જાય. તો બધું રેડી રેડી રેડી. અને આપણે રેડી, હવે નીકળીએ ઘર બાજુ. અને આ બાઇક તો આજ મોટું નુકસાન કરી દીધું. તું લઈ લે, સ્ટેન્ડ લઈ લે પાછું ચેજુ સ્ટેન્ડ લઈ લે. અને શું કહેવાય, આજે પંચર પડ્યું હતું, તમે જોયું હતું, આપણે તમને ખબર છે પંચર પડ્યું તે 300 રૂપિયાની ટ્યુબ નખાવી પડી નવી. બોલો, મોટો ખર્ચો આવી ગયો આજે. દોસ્તો, આપણે આવી ગયા ઘરે. જો બાલચા કપાયા જો મારા બેટો. શું લાવ્યો લે? હે મારા બેટો, જો હું લાવ્યો ભાજી, મને બતાવતો નહીં. બોલો, લઈને ડાયરેક્ટ જતો રહે ઘરમાં. ભાજી અને રોટલી નથી ખાવાનું પાવ. આપણે ભાજી રોટલી મજા આવે આમ તો, કારણ કે આપણે ભાજી જે બનાવીએ ને ટોટલ સબ્જી હોય અંદર, ગજબની બનાવીએ. એક વાર ટેસ્ટ કરવા માટે આવો આપણી દુકાને, હે ને, હોટલ નહીં, આપણી નાસ્તા આવશે દુકાને આવો એકવાર તો મજા આવશે. જે પણ આપણા સબસ્ક્રાઈબર છે, જે નવા જોડાણા હોય અને જે ના જોડાણા હોય, એમને જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો આપણા પેજને. આપણું ના ફેસબુકનું પેજ કહેવાય, આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો દોસ્તો, આજનો Vlog આટલા સુધી. મારે જો ખાવું હોય, ફ્રેશ થવું હોય, હાથ ધોવા છે અને જમીન પછી થોડા ઓટા ફેરા મારી, ઓટા ફેરા મારવા પડે તો પતન થાય. પછી ગુડ બાય કહીએ હર હર મહાદેવ સાથે. તો હવે કાઉન્ટરનું નામ મહાદેવ જ આલ્યું છે, હર હર મહાદેવ, મતલબ બધી જગ્યાએ જ ચાલે. તો આજનો Vlog આટલા સુધી, મળીશું ફરી કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.